બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આજરોજ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ એક બાઇકની ઉઠાંતરી થઈ હોવાનું સામે આવ્યું, જેમાં સમગ્ર બનાવની વિગતો મુજબ ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર આવેલા જય ગોગા કોમ્પ્લેક્સ ખાતે ભાભર તાલુકાના નેસડા ગામના જયંતિભાઈ ભૂરાભાઈ ઠાકોર પોતાનું bike number G J zero eight C B છેતાલીસ પંદર નીચે પાર્કિંગ કરી પહેલા માળે પોતાની ઓફિસમાં કામ અર્થે ગયેલા, જ્યાં કામ પતાવીને પરત ઘેર જવા નીચે આવતા પોતાનું બાઇક ના દેખાતા તેમણે આજુબાજુના લોકોને પૂછપરછ કરતા પણ બાઇકની ભાળ ના મળતા આખરે બાઇક ચોરાઈ જવાનો અહેસાસ થતાં જય ગોગા શોપિંગની એક દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા એક શખ્સ બાઇક ચોરી કરીને નાસી જતાનો વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, પરંતુ સીસીટીવી કેમેરામાં શખ્સનો ચહેરો ચોખ્ખો ના દેખાતા આખરે ભાભર પોલીસ મથકે અજાણ્યા શખ્સ સામે જાણ કરતા ભાભર પોલીસે તાત્કાલિક ધોરણે આજુબાજુની દુકાનોના સીસીટીવી કેમેરા ચેક કરવાની સમગ્ર તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.